GUJARATમાં બટાટાનું સૌથી વધુ ઉત્પાદન DISAમાં થાય છે. સરકારે બટાટાને આવશ્યક ચીજવસ્તુમાં સમાવી લેવાનો નિર્ણય કર્યો છે, ત્યારે તેના અમલીકરણની તૈયારીઓ પુરવઠા વિભાગે હાથ ધરી છે. DISAના COLD STORAGEના માલિકો સાથે જિલ્લા કલેક્ટરે બેઠક યોજી હતી, જેમાં આવશ્યક ચીજવસ્તુ ધારાની માહિતી આપી હતી અને તેનો અમલ કરવા સહકાર આપવા જણાવ્યું હતું. DISAમાં સત્તાણું COLD STORAGEમાં એક લાખ કટ્ટા બટાટાનો સંગ્રહ થયેલો છે. ખેડૂતોએ સારા ભાવ લેવા સંગ્રહ કર્યો હોવાનું સ્ટોરેજના માલિકોનું કહેવું છે. ગત વર્ષ કરતા ચાલુ વર્ષે ચાલીસ લાખ કટ્ટા ઉત્પાદન વધ્યું છે, જ્યારે માર્કેટમાં પંદરથી સોળ રૂપિયા કિલો બટાટા મળે છે, જે ઉત્પાદન ખર્ચ સાથે માત્ર નજીવો નફો છે.
ઉપરાંત ખેડૂતોની કેટલી જમીન છે, ખેડૂતોનો કેટલો વિસ્તાર છે અને પ્રોડક્ટિવિટી કેટલી છે, એ એ એના આધારે ખેડૂત કેટલું બટાકા રાખી શકે એનું પણ એમને સમજ આપવામાં આવી છે. સાથોસાથ એમના પણ સૂચનો લેવામાં આવ્યા છે. એ જે સૂચનો છે એ અમે કમ્પાઇલ કરી અને રાજ્ય સરકારમાં મોકલી દેવા માંગીએ છીએ અને ફર્ધર જ્યાં રાજ્ય સરકાર તરફથી જે પણ ઇન્ફોર્મેશન અથવા આદેશો આવશે એ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે.
ડિસેમ્બર સુધી પૂરતો સ્ટોક છે. આ તો ખબર નહીં ક્યાંથી GUJARAT સરકાર જોડે આંકડા એમની જોડે બરાબર નથી જતા કે કોમ્યુનિકેશન નથી જતું. આ વર્ષે પણ જો શાંતિથી બટાકા જેમ નીકળે એમ નીકળવા દે તો ડિસેમ્બર એન્ડ સુધી બટાટા પૂરેપૂરા ચાલશે. બે કરોડ કટ્ટાનું ઉત્પાદન, માતબર ઉત્પાદન આખા GUJARATમાં, એમાં પણ બનાસકાંઠામાં સારું ઉત્પાદન હતું. COLD STORAGEની કેપેસિટી પણ એક કરોડ અઠ્ઠાવન લાખની કેપેસિટી પણ અહીંયા DISAમાં છે.
આવશ્યક ચીજવસ્તુ ધારામાં બટાટાનો સમાવેશ કરાયો છે, તેનો અમલ કરવા COLD STORAGE માલિકોને સ્ટોર પત્રક, આવક જાવકનું વિગતવાર રજિસ્ટર, બિલ બુક, ખેડૂતોના બટાટાનું વસિયત રજિસ્ટર નિભાવવા સૂચના અપાઈ છે, જેની COLD STORAGEના માલિકોએ સંમતિ પણ દાખવી છે. જો કે ખેડૂતોએ આવતા વર્ષે વાવેતર માટે સ્ટોક રાખવાની સંમતિ આપવા સરકારને વિનંતી કરી છે, જેનું કારણ છે કે પંજાબ સરકાર રોજના ચાળીસ હજાર કટ્ટા પાકિસ્તાનમાં નિકાસ કરે છે. પરિણામે આવતા વર્ષે બિયારણનો ભાવ વધવાની શક્યતા છે.
સાહેબના કહેવા મુજબ જો અમને ખેડૂતોને પ્રેશર કરીને બટાકા કાઢવાનું કહેશે તો માનો ભાઈ બે બે મહિનામાં બટાકા નીકળી જશે, ઓછા ભાવમાં પણ નીકળી જશે. આ જ ઉપભોક્તાઓને બે મહિના પછી પચાસ રૂપિયાથી સાઠ રૂપિયા, સિત્તેર રૂપિયા કિલો સુધી જો બટાકા સ્ટોક નહીં જોઈએ તો ગવર્મેન્ટ કશું કરી નથી શકતે. તો મારી તો એમને નમ્ર વિનંતી છે કે જેમ બટાકા અત્યારે નીકળે જ છે, નથી નીકળતા એવી રીતે નીકળવા દે તો આરામથી ઉપભોક્તાઓને પણ વ્યાજબી ભાવે બટાટા ખાવા મળશે અને સરકાર પણ એમાં સારું પરિણામ લાવી શકશે.
DISAના બટાટાનો GUJARAT માટે પૂરતો સ્ટોક હોવાનું COLD STORAGE માલિકોએ જણાવ્યું હતું અને જો સરકાર ઈચ્છે તો સરકારને બટાટાના વેચાણ માટે જગ્યા આપવાની પણ તૈયારી દર્શાવી છે, જેથી ખેડૂતને પૂરતા ભાવ મળે અને ગ્રાહકને વ્યાજબી ભાવે બટાટા મળે તેવા પ્રયત્નો કરવા તમામ તૈયારી દર્શાવી હતી. કેમેરામેન રમેશ ડોડિયા સાથે માનુ ચાવડા, V T V, Palanpur.